નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં પ્રાણદાતા ફાઉન્ડેશન દ્વારા અંધજન બાળકોના ઉત્કર્ષ માટે મ્યુઝિકલ ઇવનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીતકારોએ ગીત ગુંજન કરી ઉપસ્થિત બાળકોના મન મોહી લીધા હતા અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ એક મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અંધજન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણદાતા ફાઉન્ડેશન દ્વારા આયે સાવન ઝુમકે નામના શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત ગીતકાર શાકિર શેખ, પ્રશાંત દવે, મિનેશ જૈન, મનીષ ચાવડા, સંગીતા ભગત, સાયા ખંડેવાલ, ડૉક્ટર પારુલ દેસાઈ, તૃષ્ણા રામવાલા સહિતના ગીતકારો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો માટે ગીતોના સૂર રેલાવ્યા હતા. આ કાર્યક્રમમાં એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ મ્યુઝિકલ ઇવનિંગમાં સદાબહાર જૂના ગીતો કલાકારોએ રજૂ કરી ઉપસ્થિત સૌ લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત, mahatez seven news.
जी, आपका नाम?
प्रशांत दवे नाम है मेरा।
आज किस तरह का ये कार्यक्रम रखा गया है?
ये जो इवेंट है ये अश्विन भाई हमारे फ्रेंड है और एक प्राणदाता के समीर भाई, उन्होंने मिलकर के इवेंट ऑर्गेनाइज़ किया था, जिसमें अंधे बच्चे जो हैं उनका कुछ वेलफेयर हो ऐसा सोच करके उन्होंने इवेंट ऑर्गेनाइज़ किया कि भाई हम सिंगिंग इवेंट रखेंगे और अगर वॉलेंटरीली कोई चैरिटी आती है तो हम उन बच्चों को ऑन the stage, मतलब ऑन the spot ही दे देंगे और इससे उनका भला भी हो जाएगा। फिर उन्होंने हम सबको एक एक करके हैंड पिक किया कि भाई आप लोग जो अच्छा गाने वाले हैं, उसमें लकीली मेरा भी नंबर आ गया तो हम लोग यहाँ पर गाने के लिए आ गए, हमने गाया है। और अश्विन भाई, समीर भाई, जो इनकी जो टीम है प्राणदाता फाउंडेशन की, इन लोगों का बहुत बहुत धन्यवाद है कि इन्होंने इतना अच्छा इवेंट ऑर्गेनाइज़ किया, पूरी मेहनत करी और हमको इतना अच्छी अपॉर्चुनिटी दी।
ऐसा विचार किस तरह से आया आपको?
ये मैं और अश्विन भाई एक दिन बैठे थे, ऐसे ही बात कर रहे थे। अब विचार हमेशा ऐसा होता है ना कि चाय के साथ आते हैं, तो बस चाय पी रहे थे और एकदम अच्छा सा विचार आया, चाय पे चर्चा, ठीक है, तो बस हमारा विचार ऐसा आया और हमने कहा चलो शुरू करते हैं। अब आदमी बस पहला कदम बढ़ाता है वो मुश्किल होता है, बाकी सब तो आसान हो जाता है धीरे धीरे। हम चलते गए, कारवां बनता गया।
ऑडियंस को किस तरह का ये इस कार्यक्रम का लाभ उठा रहे हैं?
ऑडियंस आ रही है, गाने सुनकर के लाभ उठा रही है, ऑडियंस को मज़ा आ रहा है। सूरत की जनता तो वैसे भी बहुत शौकीन है और सैटरडे नाइट है तो गाना सुनने के लिए तो लोग यहाँ पे बहुत ज़्यादा संगीत के प्रेमी हैं, तो सभी लोग यहाँ आए हैं साथ में। और दूसरा, इस इवेंट के थ्रू उनको ये भी लग रहा है कि वो भी भागीदारी दे रहे हैं किसी अच्छे इवेंट के अंदर। ठीक है, चलिए, thank you so much.
जी, આપનું નામ?
કિરણ કાંતિલાલ ચોકસી.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવે?
આજે મ્યુઝિકલ પ્રોગ્રામ હતો. પ્રાણદાતા સુસાઇડ પ્રિવેન્શન ફાઉન્ડેશન આપણે ચલાવીએ છીએ અને હું પોતે ફાઉન્ડર છું, અને જેના દ્વારા આપણે અત્યાર સુધી ચારસો કરતાં વધુ લોકોને આત્મહત્યા કરતાં બચાવ્યા છે અને માત્ર ને માત્ર કાઉન્સેલિંગ દ્વારા ચારસોથી વધુ લોકોને બચાવ્યા છે.
આ પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય એવો છે કે આ પ્રોગ્રામ દ્વારા જે કંઈ ટિકિટમાંથી જે કંઈ ફાળો આવે એ અંધ બાળકોને ડોનેટ કરવામાં આવે. જે કોઈ બાળકો છે, અંધ બાળકો, આ પ્રોગ્રામ દ્વારા જેટલી પણ ઇન્કમ થશે એ બધી પૂરેપૂરી અંધ બાળકોને ડોનેટ કરવામાં આવશે.
કયા બાળકોને આ ડોનેટ કરવામાં આવશે?
અંધ બાળકોને, કે જે લોકો આંખથી જોઈ નથી શકતા કે આગળ કોઈ કામ નથી કરી શકતા એવા બાળકોને.
ઓકે.